તુલસી વિવાહનો રહસ્ય જાણો અને તુલસીને જળ ચઢાવવાથી થાય છે આ ચમત્કાર. જો તમે આ વિડિયોને અધવચ્ચે છોડવાનું વિચારી રહ્યા છો તો તમે હમણાં જ છોડી શકો છો, પરંતુ કૃપા કરીને ધ્યાન રાખો કે જો તમે તુલસી માતા અને લક્ષ્મી માતાનું અપમાન કરો છો તો તે તમારા માટે શુભ નહીં રહે. ચાલો હવે જોઈએ. શ્રી કૃષ્ણ કહે એ કે હે પ્રિય સત્યભામા, તમે જે પ્રશ્ન પૂછ્યો હે તે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે હે. તુલસીની મહિમા અપાર હે, જેનું વર્ણન કરવા માટે સ્વયં બ્રહ્માજી પણ સક્ષમ નથી. હિન્દુ ધર્મમાં તુલસીને માત્ર એક છોડ નહીં, પરંતુ સાક્ષાત દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે ઘરમાં તુલસીનો વાસ હોય છે તે ઘર તીર્થ સમાન બની જાય છે. તે છોડમાં મારા અને માતા લક્ષ્મીના અંશનો સંયુક્ત વાસ છે. આ જ કારણ છે કે હું તુલસીના પાન વગર કોઈપણ પ્રકારનો ભોગ સ્વીકારતો નથી. જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક તુલસીની પૂજા કરે છે તેના જીવનમાંથી દુર્ભાગ્ય હંમેશા માટે દૂર થઈ જાય છે અને તેને ક્યારેય કોઈ કષ્ટનો સામનો કરવો પડતો નથી. તુલસીની પૂજા કરવાથી, તેના દર્શન માત્રથી અને તેને જળ અર્પણ કરવાથી પણ અસંખ્ય શુભ ફળ પ્રાપ્ત થાય છે. ચાલો હું તમને આ મહાન કથાના માધ્યમથી તુલસીની દિવ્યતા અને તેના મહત્વ વિશે વિસ્તારપૂર્વક સમજાવું. એકવાર દ્વારિકાના ભવ્ય મહેલમાં દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરી રહ્યા હતા. તેમના મનમાં એક ગહન જિજ્ઞાસા ઉત્પન્ન થઈ. તેમણે અત્યંત વિનમ્રતાથી ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, તમે તો ત્રણેય લોકના સ્વામી છો, દેવોના પણ દેવ છો. સૃષ્ટિના કણકણમાં તમારો વાસ છે. તો પછી એવું શું કારણ હે કે તમે સ્વયં આ તુલસીના નાના છોડની આટલી ભક્તિભાવથી પૂજા કરો છો? તમે દરરોજ તેને આટલા પ્રેમથી જળ અર્પણ કરો છો. આ છોડમાં એવી કઈ દિવ્ય શક્તિ રહેલી હે જે તમને પણ તેની આરાધના કરવા પ્રેરે હે? કૃપા કરીને મારા આ સંશયનું નિવારણ કરો. ભગવાન શ્રી કૃષ્ણ સત્યભામાના નિર્મળ પ્રશ્નથી પ્રસન્ન થયા. તેમના મુખ પર એક સ્મિત આવ્યું અને તેમણે કહ્યું, હે દેવી, તારો પ્રશ્ન ઉત્તમ હે. તુલસીના છોડમાં દરરોજ જળ અર્પણ કરવાથી શું થાય હે તે તું જાણવા માંગે હે. સાંભળ, તુલસીને માત્ર શુદ્ધ જળ અર્પણ કરવાથી વ્યક્તિના કરોડો જન્મોના પાપ બળીને ભસ્મ થઈ જાય હે. પરંતુ તુલસીનું મહત્વ માત્ર આટલું સીમિત નથી. તેની પાછળ એક ખૂબ જ પ્રાચીન અને ગહન કથા છુપાયેલી છે, હું તને એ દિવ્ય કથા સંભળાવું છું જેના દ્વારા તને તારા બધા પ્રશ્નોના જવાબ મળી જશે. હે દેવી, જે પણ વ્યક્તિ આ કથાને શ્રદ્ધાપૂર્વક સાંભળે તેને 100 વર્ષ સુધી તુલસીને જળ ચઢાવવા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ સાંભળીને દેવી સત્યભામાની ઉત્સુકતા વધી ગઈ. તેમણે હાથ જોડીને કહ્યું, હે ભગવાન, હું આ કથા સાંભળવા માટે અત્યંત આતુર છું. કૃપા કરીને મને તે દિવ્ય ગાથા કહો. હે સત્યભામા, તુલસી પોતાના પૂર્વજન્મમાં વૃંદા નામની એક અત્યંત પતિવ્રતા અને ધર્મનિષ્ઠ સ્ત્રી હતી. તેના પતિનું નામ જલંધર હતું, જે એક મહાપરાક્રમી અસુર હતો. એક સમયે દેવરાજ ઇન્દ્ર પોતાના ઐરાવત હાથી પર સવાર થઈને ક્યાંક જઈ રહ્યા હતા. માર્ગમાં તેમને મહર્ષિ દુર્વાસા મળ્યા. દુર્વાસા મુનિએ પ્રસન્ન થઈને ઇન્દ્રને ભગવાન વિષ્ણુની પ્રસાદી સ્વરૂપ એક દિવ્ય માળા ભેટમાં આપી. પરંતુ ઇન્દ્ર અભિમાનમાં ચૂર હતા. તેમણે તે માળાનું મહત્વ ન સમજ્યું અને તેને પોતાના ઐરાવત હાથીની સૂંઢ પર મૂકી દીધી. હાથીએ તે માળાને જમીન પર ફેંકીને પગ નીચે કચડી નાખી. પોતાના ઇષ્ટદેવના પ્રસાદનું આવું અપમાન જોઈને દુર્વાસા મુનિ ક્રોધિત થઈ ગયા. તેમણે ઇન્દ્રને શ્રાપ આપ્યો, હે ઇન્દ્ર, તે લક્ષ્મીના પ્રતીક સમી માળાનું અપમાન કર્યું હે, આથી તું અને ત્રણેય લોક શ્રીહીન, લક્ષ્મી વગરના થઈ જશો. આ શ્રાપની અસરથી દેવતાઓ નિર્બળ થઈ ગયા. ત્યારે દાનવોએ સ્વર્ગ પર અધિકાર જમાવી લીધો. દેવતાઓએ ભગવાન વિષ્ણુની શરણ લીધી, જેમણે તેમને સમુદ્ર મંથન કરવાનો ઉપાય બતાવ્યો. સમુદ્ર મંથન દરમિયાન અનેક દિવ્ય વસ્તુઓ સાથે દેવી લક્ષ્મી પણ પ્રગટ થયા. પરંતુ આ જ સમયે જ્યારે ભગવાન શિવે ક્રોધમાં પોતાનું ત્રીજું નેત્ર ખોલ્યું, ત્યારે તેમાંથી નીકળેલું તેજ સમુદ્રમાં જઈને પડ્યું. સમુદ્રના જળ અને શિવના તેજના મિલનથી એક મહાપરાક્રમી બાળકનો જન્મ થયો, જેનું નામ જલંધર રાખવામાં આવ્યું. જલંધરનો વિવાહ કાલનેમી નામના અસુરની પુત્રી વૃંદા સાથે થયો. વૃંદા અત્યંત સુંદર, ગુણવાન અને ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. તે એક પતિવ્રતા સ્ત્રી હતી અને તેના પતિવ્રતા ધર્મમાં અપાર શક્તિ હતી. વૃંદાના સતીત્વના પ્રભાવથી જલંધર અજેય બની ગયો. તેણે પોતાના બળથી ત્રણેય લોક જીતી લીધા. દુઃખી થયેલા દેવતાઓ ફરી ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાન વિષ્ણુએ તેમને સમજાવ્યું કે જ્યાં સુધી વૃંદાનો પતિવ્રતા ધર્મ અખંડ છે, ત્યાં સુધી જલંધરને કોઈ મારી શકશે નહીં. દેવતાઓના કલ્યાણ માટે ભગવાન વિષ્ણુએ એક માયા રચી. તેમણે જલંધરનું રૂપ ધારણ કર્યું અને વૃંદાના મહેલમાં પહોંચ્યા. વૃંદાએ તેમને પોતાનો પતિ સમજીને તેમની સાથે પત્ની તરીકે વર્તન કર્યું. જે ક્ષણે વૃંદાનું સતીત્વ ભંગ થયું, તે જ ક્ષણે યુદ્ધભૂમિમાં ભગવાન શિવે જલંધરનો વધ કરી દીધો. જ્યારે વૃંદાને સત્યની જાણ થઈ, ત્યારે તેણે ક્રોધ અને દુઃખથી ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો, હે પ્રભુ, તમે પથ્થર દિલના છો. તમે મારા પતિવ્રતા ધર્મ સાથે છળ કર્યું હે, તેથી હું તમને શ્રાપ આપું છું કે તમે પથ્થર બની જશો અને શાલિગ્રામ કહેવાશો. જેવી રીતે તમે મને મારા પતિથી વિખૂટી પાડી હે, તેવી જ રીતે તમને પણ તમારી પત્નીનો વિયોગ સહન કરવો પડશે. આટલું કહીને વૃંદા પોતાના પતિના માથા સાથે સતી થઈ ગઈ. જે સ્થાન પર વૃંદા સતી થઈ, ત્યાં તેની રાખમાંથી એક છોડ ઉગ્યો, જેનું નામ તુલસી પડ્યું. ભગવાન વિષ્ણુએ વૃંદાના શ્રાપને સ્વીકાર્યો અને વરદાન આપ્યું, હે વૃંદા, તું તુલસીના રૂપમાં હંમેશા મારી સાથે રહીશ. શાલિગ્રામ સ્વરૂપમાં તું મારી પૂજાનો ભાગ બનીશ. તારા પાન વગર મારી પૂજા અધૂરી ગણાશે. જે પણ વ્યક્તિ શાલિગ્રામ અને તુલસીનો વિવાહ કરાવશે તેને અનંત પુણ્યની પ્રાપ્તિ થશે. આમ હે સત્યભામા, તુલસી એ જ વૃંદા હે, જે મારી પરમ ભક્ત અને પ્રિય પત્ની હે. હે દેવી, તુલસીની શક્તિ એટલી અપાર છે કે તે અજાણતામાં કરેલી સેવાથી પણ વ્યક્તિના ઘોર પાપોનો નાશ કરી દે હે. આ સત્યને સમજાવવા માટે હું તને રમેશ નામના એક બ્રાહ્મણની કથા સંભળાવું છું. જૂનાગઢ નગરમાં રમેશ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે જન્મથી બ્રાહ્મણ કુળમાં જન્મ્યો હતો, પરંતુ તેના કર્મો અત્યંત નીચ અને ભ્રષ્ટ હતા. તે શાસ્ત્રો અને ધર્મથી વિમુખ હતો. તેનું મન હંમેશા ખરાબ કાર્યોમાં જ રચ્યુંપચ્યું રહેતું. ચોરી કરવી, જુગાર રમવો, પરસ્ત્રી ગમન કરવું જેવા વ્યસનોમાં તે ડૂબેલો હતો. તેણે પોતાના જીવનમાં ક્યારેય કોઈ પુણ્યનું કાર્ય કર્યું ન હતું. આ રીતે પાપમય જીવન જીવતા ઘણા વર્ષો વીતી ગયા. એક દિવસ રમેશ વેપારના કામથી એક પવિત્ર નગરીમાં પહોંચ્યો. તે નગરીની નજીક એક પવિત્ર નદી વહેતી હતી, જ્યાં દૂર દૂરથી લોકો સ્નાન કરવા અને પુણ્ય કમાવવા આવતા હતા. નદીના કિનારે એક સુંદર આશ્રમ હતો, જ્યાં અનેક વિદ્વાન બ્રાહ્મણો વેદ પુરાણોનું પઠન કરતા અને ભગવાન વિષ્ણુની ભક્તિમાં લીન રહેતા. રમેશે રાતવાસો કરવા માટે તે આશ્રમમાં આશરો લીધો. તે વિદ્વાન બ્રાહ્મણોની સાથે રહીને તેના કાને અનિચ્છાએ પણ શ્રી હરિ વિષ્ણુનું નામ પડવા લાગ્યું. તે લગભગ એક મહિના સુધી ત્યાં રહ્યો. તે આશ્રમમાં તુલસીનો એક સુંદર છોડ હતો. રમેશ બીજા બ્રાહ્મણોને જોઈને માત્ર દેખાદેખીમાં દરરોજ સવારે ઉઠીને એક વાસણમાં પાણી ભરીને તે તુલસીના છોડને અર્પણ કરતો. તે શું કરી રહ્યો છે તેનું તેને કોઈ જ્ઞાન ન હતું. પછી એક દિવસ જ્યારે તે આશ્રમમાં સૂતો હતો ત્યારે ત્યાં એક ઝેરીલો સાપ આવ્યો અને તેણે તેને ડંખ મારી દીધો. સાપના ઝેરથી તે પાપી બ્રાહ્મણનું ત્યાં જ મૃત્યુ થઈ ગયું. સવારે જ્યારે અન્ય બ્રાહ્મણોએ તેને મૃત અવસ્થામાં જોયો ત્યારે તેમણે શાસ્ત્રોક્ત વિધિ મુજબ તેના મુખમાં તુલસીના પાન અને તુલસી મિશ્રિત જળ નાખ્યું. તેના મૃત્યુ પછી યમરાજના ભયંકર દૂતો ત્યાં પ્રગટ થયા અને તેના સૂક્ષ્મ શરીરને પાશમાં બાંધીને યમલોક તરફ લઈ જવા લાગ્યા. તેઓ તેને ખેંચીને યમલોક લઈ ગયા. જ્યારે યમદૂતો રમેશને યમરાજ સમક્ષ લઈ ગયા ત્યારે ચિત્રગુપ્તે તેના કર્મોનો હિસાબ રજૂ કર્યો અને કહ્યું, મહારાજ, આ બ્રાહ્મણે આજીવન માત્ર પાપ જ કર્યા હે. ત્યારે યમરાજે આજ્ઞા આપી, હે દૂતો, આ દુષ્ટ બ્રાહ્મણને લઈ જાઓ અને તેને કુંભીપાક નામના નરકમાં નાખી દો. યમદૂતોએ તે બ્રાહ્મણને ઉકળતા તેલના કડમાં ફેંકી દીધો. પરંતુ એક ચમત્કાર થયો. જેવો તે બ્રાહ્મણ ઉકળતા તેલમાં પડ્યો તે જ ક્ષણે તેલ એકદમ ઠંડુ થઈ ગયું અને આગ બુઝાઈ ગઈ. આ વિચિત્ર ઘટના જોઈને યમદૂતોને ખૂબ જ આશ્ચર્ય થયું. યમદૂત દોડતા દોડતા યમરાજ પાસે પહોંચ્યા અને બધી વાત જણાવી. જ્યારે યમરાજ આ વિશે વિચારી રહ્યા હતા ત્યારે ત્યાં દેવર્ષિ નારદ પધાર્યા. યમરાજે નારદજીનું સ્વાગત કર્યું અને તેમને બધી ઘટના જણાવી. ત્યારે દેવર્ષિ નારદે હસીને કહ્યું, હે ધર્મરાજ, આ બ્રાહ્મણે અજાણતામાં જ એવા મહાન પુણ્યો કર્યા હે જે નરકની આગને પણ શાંત કરી દે. આ બ્રાહ્મણ એક મહિના સુધી ભગવાન વિષ્ણુના ભક્તોના સંગમાં રહ્યો હે. તેણે ભક્તો સાથે બેસીને ભગવાનનો પ્રસાદ ગ્રહણ કર્યો હે. અને સૌથી મોટું પુણ્ય તો એ કે તેણે અજાણતામાં જ દરરોજ તુલસી માતાને જળ અર્પણ કર્યું હે. તેના મૃત્યુ સમયે પણ તેના મુખમાં તુલસીદલ હતું. આ પુણ્યોના પ્રભાવથી તેના બધા પાપો નાશ પામ્યા હે.
તે હવે વૈકુંઠ લોકમાં જવાનો અધિકારી બની ગયો હે. દેવર્ષિ નારદની વાત સાંભળીને યમરાજ ખૂબ પ્રસન્ન થયા. તેમણે તે બ્રાહ્મણને નર્કમાંથી બહાર કઢાવ્યો અને તેને સન્માનપૂર્વક વૈકુંઠ લોક મોકલ્યો. આ રીતે, હે સત્યભામા, અજાણતામાં કરેલી તુલસીની સેવાથી પણ તે મહાપાપી રમેશનો ઉદ્ધાર થઈ ગયો. હે પ્રિય, કાર્તિક માસની દેવઉઠી એકાદશી તિથિએ હું 4 મહિનાની યોગનિદ્રામાંથી જાગું છું અને દ્વાદશી તિથિએ તુલસી સાથે વિવાહ કરું છું. આ દિવસને Tulsi Vivah તરીકે ઉજવવામાં આવે છે. જે ભક્ત આ દિવ્ય વિવાહનું આયોજન કરે છે તેને કન્યાદાન જેવું મહાન પુણ્ય પ્રાપ્ત થાય છે અને તેના જીવનના તમામ દુઃખોનો અંત આવે છે. તુલસી વિવાહનું મહત્વ. કન્યાદાનનું ફળ. જે વ્યક્તિને કન્યા નથી હોતી તે જો Tulsi Vivah કરાવે તો તેને કન્યાદાનનું સર્વોચ્ચ ફળ મળે છે. સુખી દાંપત્ય જીવન. Tulsi Vivah કરાવવાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે. શીઘ્ર વિવાહ. જે કન્યાના વિવાહમાં વિલંબ થતો હોય તેના વિવાહના યોગ જલ્દી બને છે. સુખ સમૃદ્ધિ. ઘરમાં Tulsi Vivah કરાવવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. તુલસી વિવાહની સંપૂર્ણ વિધિ. Tulsi Vivah પ્રબોધિની એકાદશી અથવા કાર્તિક પૂર્ણિમાના દિવસે સાંજના સમયે કરવામાં આવે છે. તુલસીના કુંડાને સાફ કરીને તેની આસપાસની જગ્યાને પવિત્ર કરો. તુલસીના કુંડાની પાસે શેરડીના સાંઠાનો ઉપયોગ કરીને એક નાનો મંડપ બનાવો. તુલસી માતાને કન્યાનું સ્વરૂપ માનીને તેમને લાલ ચુંદડી, બંગડીઓ, બિંદી, સિંદૂરથી શણગારો. શાલિગ્રામજીને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનીને તેમને પંચામૃતથી સ્નાન કરાવી પીળા વસ્ત્રો પહેરાવી વરરાજા તરીકે તૈયાર કરો. સૌ પ્રથમ ગણેશજીની પૂજા કરો. પછી ઘરના કોઈ પુરુષ સભ્ય શાલિગ્રામજીને હાથમાં લઈને તુલસી માતાની 7 પરિક્રમા કરે. ત્યારબાદ કન્યાદાનનો સંકલ્પ લો. શાલિગ્રામજી અને તુલસી માતાની આરતી કરો અને ભગવાનને ભોગ ધરાવો. સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી Tulsi Vivah સંપન્ન કરવાથી મનુષ્યના બધા મનોરથ પૂર્ણ થાય છે. હે સત્યભામા, તુલસી દેવી સ્વરૂપ હે, તેથી તેમની પૂજા અને દેખભાળમાં કેટલાક નિયમોનું પાલન કરવું અત્યંત આવશ્યક છે.
તુલસીને હંમેશા ચુંદડી અર્પણ કરવી જોઈએ. તુલસીના છોડની નીચે દીવો પ્રગટાવવો જોઈએ. તુલસીના છોડની આસપાસ હંમેશા સ્વચ્છતા રાખવી. ભૂલથી પણ તુલસીના છોડ પાસે ચપ્પલબૂટ ન ઉતારવા. તુલસીના કુંડામાં કાંટાવાળા છોડ ન રાખવા. હા, તુલસી પાસે કેળાનું ઝાડ લગાવવું ખૂબ જ શુભ છે. રવિવાર અને એકાદશીના દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ. સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન તુલસીના છોડને સ્પર્શ ન કરવો. તુલસીના કુંડામાં શાલિગ્રામ પથ્થર રાખવો અત્યંત શુભ છે. શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું નિરાકાર સ્વરૂપ છે. તેનાથી ઘરની બધી નકારાત્મક ઉર્જા નાશ પામે છે. આમ, આ નિયમોનું પાલન કરીને તુલસીની સેવા કરવાથી વ્યક્તિને અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. તુલસીનો છોડ ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને નકારાત્મક શક્તિઓને દૂર રાખે છે. તે વાસ્તુ દોષને દૂર કરે છે. આયુર્વેદમાં તુલસીને જડીબુટ્ટીઓની રાણી કહેવામાં આવે છે. તે શરદી, ખાંસી અને તાવ જેવી બીમારીઓમાં અત્યંત ફાયદાકારક છે અને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ દેવી સત્યભામાને તુલસીના છોડનું મહત્વ, તુલસી વિવાહની કથા અને તુલસી પૂજાના નિયમો વિસ્તારપૂર્વક સમજાવ્યા. જે વ્યક્તિ દરરોજ તુલસીની પૂજા કરે છે તે મને સૌથી વધુ પ્રિય છે. તે મનુષ્ય ક્યારે નરકમાં નથી જતો. જે ઘરમાં તુલસીનો છોડ હોય છે તે ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ રહે છે. જો આ કથા તમને ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવીને ઓલ ઉપર સિલેક્ટ કરી લો, જેથી તમને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળે. કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય તુલસી મૈયા, જય લક્ષ્મી માતા લખવાનું ભૂલતા નહીં. આ કથા અંત સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.